મિત્રો હાલો ઘરે આવ્યા, ફ્રેશ થઈ ગયા છે. અને સમજો આ તમે જો, સમજો ગલુડિયું ગલુડિયું સાયકલ હાકે, સમજો ભાઈ ભાઈ હે ને
લાઈક કરજો, શેર કરજો.
કેતો કેતો બોલ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ છે માતાજી મિત્રો. તો અત્યારે જો આપણે સબસ્ક્રાઈબ છે દીદી તો જો ધાબા પર આપણે બીજા માળ ઉપર છીએ. આપણે અહીં સૂતા હોય ડેલી. ચાર ને ડુંડા ને એવું બધું પીડ્યું છે ને આમાંથી ચાર કાઢવાની છે. જો દીદી કાઢવાનું ચાલુ જ છે. જો તમને દેખાડું જો છે ને. ઓ દીદી
આ ખૂણામાં શું અંધારું?
અંધારો આમાં પ્રકાશ પર
આ જો તાર બનાવી નીણ ખડકી બોલ.
હે
હાવ ગામમાં ખડકી પછી કરે છે.
એવું છે. તો મિત્રો જો આ રીતના ખડકવાની છે આપણે, મસ્ત ઇન્સ્ટોલ કરવાની છે. પછી છે ને નવરા આ રીતના ચાલો ખડકી નાખ્યા. હજી પ્રકાશ ક્યાં ગયા
વાડીએ.
પાસે ક્યારે આવે?
આ બધી ભર ભરીને આવી ગઈ છે, આ ખડકી રહી છે.
ટ્રેક્ટરનો ભર ભરવા ગયા છે હમણાં. ભાઈ ભાઈ પૂગી હોત ને રાહે એ ઉપર નીણ હારીને નવરા થયા હતા. જો બીજી આવી ગઈ હોય તને જો ચાર આવા દ્યો ફટાફટ આવી ગયો. બસ ધીમે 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 ધીમે. આટલી નીણ હારી છે. આ પેલો ફેરો છે. બે ગયો બે બે ગયો બે
આ અંદર આમ આમ.
બે ગયો બે. આ તો બે ગયો બે. આમ આમ કર. મિત્રો આપણે આવી ગયા ધાબા માથે. તો આજથી હવે પૂળા કેચઅપ કરવાના છે, પકડવાના છે. આથી ડાયરેક્ટ જા ઘરમાં ડાયરેક્ટ જો ફટાફટ હમણાં ખાલી. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયા. હમણાં તો અડધી કલાક નહીં થાય ખાલી કરતા, તો શું વાર લાગે. તો હાલો ફટાફટ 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 આવવા દો. હાલો વાતાવરણ જોવો તમે અત્યારે કેવું વાદળ છે, વાતાવરણ છે બહુ સારું છે ને. હાલો અડધી નીણ હારી ને અડધી જો અહીંયા પડી છે, અહીંયા પડી છે, અડધી આટલી ભરી આમ ખડકી છે. થાકી ગયા ઘડીક, પોરો ખાઈએ. અલા ભણીને ઓય પ્રિન્સ, વાહ દીકા વાહ. જો ભેરવો આવ્યો, શું કરે હે? ગેમ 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 નો શોખીન.
આવજો. તો આપણે મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અમારે ભાઈ પ્રિન્સભાઈ પણ આવી ગયા જો હાલમાં જ તે હમણાં. દીકા કેટલા વાગે રજા પડે? હે 12 વાગે? વાહ, દીકાને 12 વાગે રજા પડી. માણ અત્યારે જો કામ કરીને ડાયરેક્ટ નાઈન ધોઈને ફ્રેશ બેઠા છીએ. અમારે ભેરવો નાય છે, એ ના બેઠો છે ભેરવો. આ જો બા અમારે રોટલી બનાવે છે. ઘઉંની બાજરાની? ઘઉંની. તને કેની ભાવે? બે. વાહ, ક્યુટ ક્યુટ છોકરો. લાઈક કરો પછી.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
વાહ, આવડી ગયું. શું કહેવાનું?
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ.
ક્યાં પડી ગયા?
હે હે વાહ, એમ પડી ગયા. એમ હું બેસો? આમ બેસો શું થાય? હે હુકાજી એવું કોને કીધું? એવું શીખું?
મોબાઈલમાં જોયું.
ભેરવો
તેરવો
ભેરવો કે ભેરવો, આ ભેરવો કે ટેરવો કે
તેરો
હા કા કરવા મળ્યો મિત્રો. આડો હળવું જો હું એને ભેરવો કહું તો મને કે ટેરવો ભેરવો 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 ભાણભાઈ.
તેરવા તેરવા મામા તેરવા મામા ટાંકીમાં ડબ્બાની મોઢું નાખી દે.
હે ટાંકીમાં ડુબાડી દઈશ, ટાંકીમાં ડુબાડી મોઢું અંદર નાખી દઈશ. બોલ. તો મિત્રો હાલો હવે બપોરા કરી લઈએ. આજ છે દાળ બનાવીએ ને,
મગ્ન
મગની દાળ.
મગની દાળ છે. અમારે જીજુ પણ ટ્રેક્ટર મૂકી આવ્યા, બે આવ્યા છે. બપોરા કરી લઈએ. દીદી પણ નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. આપણે હા એ જો આવ્યા ડાયરેક્ટ હમણાં ખાઈને નાહી લે.
હજી નાવાનું બાકી છે.
હાલો આપણે બપોરા કરી લઈએ. મસ્ત કડાકડની ભૂખ લાગી મિત્રો. પૂળા હારી હારી કડાકડની
કળા કરી.
કડા કડાઈની, કડા કડની.
કડાકડની કડાકડની પેટમાં બોલે ઉંદરડા.
મેં તો અંદર પૂળામાં અંદર બવડી એવી હતી હાથે બવડી નથી આવી ગઈ, સોલાઈ ગયો.
હે તાલા રાખે. મારે જો આ સોલાઈ ગયો થોડો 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 ઉતાલા રાખે.
હાલો ખાવા દોસ્તો.
એમ.
હાલો બાવા દોસ્તો.
હા બાબા દોસ્તો હું હે
આ દરવાજા સડી પાછો ખાડે ઉલાડે ઈ.
મિત્રો હાલો પપૈયો ખાવા માટે. આજે બલાડું કરી ગયું છે નાનું એવડું. દરરોજ દરરોજ કરી જાય પપૈયું ખાય. 1 2 3 એટલા પપૈયા ખાય છે. ઓલા બે ચાર રમે તે ચડ્યા છે. હવે પાછો વાડીએ જવાનું છે. આમનો મેળો માટે કરવા માટે મેળો કરવાનો છે, બનાવવાનો છે. નાચીને તમને બધું કહી મેળો બનાવશે અમે નિરાતે. હાલો ખાવા પપૈયું. ચાલો વાડી પૂજી ગયા અમે ડાયરેક્ટ. શું ખાઈ પપૈયું હવે આપણે પૂછીએ.
હાલો દોસ્તો,
હા દોસ્તો, પણ શું કામ કરવાનું છે આપણે? કયો તો કેવો મળો.
તો લાકડા પડેલા છે ને બધા લઈ લેવાના, ભેગા કરીને સામે
પછી પછી
આવતા વર્ષે કામ લાગે.
બીજું શું કામ છે?
બીજું આ બધું સળગાવવાનું છે,
આ બધું હળગાવાનું છે પછી
ખડ ને કૂચો ને બધું લઈ
એવું છે. દીદી જો આ દીદી ઝાડવા વાઢવા મળે,
વાટવાનો છે, હોત પાડવાનો છે, મેળો કાઢવાનો છે.
મેળો કાઢવાનો છે
મેળો કાઢીને સામે લગાડ.
સામે કણે. ઓકે હાલો, બસ એટલું કામ છે. હાલો મિત્રો, લાકડો નીકળતું નથી. હાલો હાલો કઢાવા જામ જામ કાઢે. કેટલા કાઢ લીધા? એમ તો બે ત્રણ બે કાઢ્યા. આમાં દીદી શૂટિંગ કરે છે. આમ જો
જોર લગા કે ऐसा, જોર લગા કે ऐसा. નીકળી ગયો દોસ્તો.
જો હાથીઓ અને ઝાડવા અને કોંગ્રેસ બધું બાળવાનું ચાલુ થઈ ગયું છે અમારે તો. દીદી ભેગી કરે છે આમ લાકડા બધા કાઢી નાખ્યા, બધું એટલું રહ્યું છે મેળો છે. તમે દેખાડું ન જાય. જો હેલિકોપ્ટર આવજે, કોને કોને ખબર હેલિકોપ્ટર નીકળ્યું ખરા. જો આવ ઝીણો દેખાય આમાં તો. હાલો બધું કામ થઈ ગયું, બધું બહાર નાખ્યું અને હોશ પાઇપ લઈને હવે અમારે જીજુ આમ જો હુવાણ કરે છે. ભૂપત દાદા થઈ ગઈ, જીતુભાઈ છે. ચાલો હવે ઘર માટે નીકળી. પોણા હાથ આવ્યા, ચાલો ઘરે જઈએ. તો મિત્રો હાલો ઘરે આવ્યા, ફ્રેશ થઈ ગયા છે. અને સમજો આ તમે જો, સમજો ગલુડિયું ગલુડિયું સાયકલ હાકે, સમજો ભાઈ ભાઈ હે ને, એને પણ આનંદ આવી ગયો છે. જો હે દીકા, તું એક છે થયું આમ જોઈએ ભાઈ ભાઈ, વાહ ક્યાં બાત હે. કૂતરું પણ જો, શું નામ રાખ્યું હે પ્રિન્સ? ભૂલાઈ ગયું. રોકી રોકી ભાઈ કેજીએફ. ચાલો ખાવા માટે આજ છે ખાવામાં છે આપણે સેવનું શાક, રોટલી, દૂધ. જો પ્રિન્સભાઈ એક રુદ્રભાઈ ખાઈને વહી ગયો. અમે જીજુન રોટલી બનાવવાનું ચાલુ છે, બા બનાવે છે, દીદી ભાણા કરે છે.
ભાણા કરું.
આવો તમને
હા હાલો ખાવા વાળું કરવા.
વાળું કરવા.
લાઈક કરજો, શેર કરજો,
કેતો કેતો બોલ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ તો મને આવડે, સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરજો,
એ ભાઈ હું હા બોલો તમે.
નથી આવતું સરપ્રાઈઝ.
સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરો મિત્રો. હાલો ખાવા ટાણે મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા છે. જો હજી આ ગલુડિયા મૂકતા નથી જો અમારે તો છે ને
રિમોટના કટકા કર્યા અને દોરે કરીને બાંધ્યું.
આ રિમોટને કટકા કરે ને દોરે કરીને બાંધ્યું.
એ આ રુદ્ર.
આ ભાઈ રુદ્રભાઈ અમારે જો ટીવી હાલતું, ટીવી હાલતું. આ બાહુબલી જવા માટે, બાહુબલી બાલવીર જવા માટે મિત્ર. ચાલો મિત્રો, વિડીયો અહીંયા કરી નાખીએ. મળે એક નવા વ્લોગમાં. કૂતરો પણ ભભ કરે છે, મજા નથી આવતી મને. મળે એક નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન આવે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો.
Bye bye.
Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય.
Bye bye.